ત્યારબાદ આ સરકાર ચાર લાખ રૂપિયા દેવા માટે તૈયાર થતી છે હવે એવા છે ખાલી ભેબા ઉપર રે તો એ સરકારે આ લોકોને પરવાનગી કઈ રીતની આપી છે અમરેલીમાં કલેક્ટર કચેરીની પાછળ જાણે લોક મેળાનું આયોજન કર્યું છે પરંતુ આ મેળો છે તે મોતનો મેળો હોય તેવું લાગી રહ્યું છે સરકાર દ્વારા ત્રીસ ઉપરાંત ની એસઓપી હોય છે અને તેનું સખત સખતપણે પાલન કરે બાદ જ આખું આ અક્ષર ઉભું થઈ શકે પરંતુ હાલ અમરેલી જે રીતે લોકમેળો છે તે મોતનો મેળો હોય તેવું સ્પષ્ટ પણ લાગી રહ્યું છે મારી પાછળ જોઈ શકો છો કે આ જે રાઈડ શો છે આ રાઈડ શો તમામ છે તે આરસીસી સ્ટ્રકચર માટે જોઈ પરંતુ એના બદલે આ એક પણ મેળામાં સરકારની ગાઈડલાઈનનું પાલન ન થતું હાલમાં જે રીતે આપ જોઈ શકો છો કે આ જે લગભગ ચોવીસ સીટનો ઝૂલો છે અને ચોવીસ સીટનો જે ઝૂલો છે તે ઝૂલો આરસી જોઈ પરંતુ આરસીસીનું સ્ટ્રકચર છે તેના બદલે માત્ર લાકડાના ઢેબા મૂકી અને વજન છે પરંતુ હાલ જે રીતે આ કોઈ ગંભીર દુર્ઘટના થાય તેવું સંપૂર્ણપણે જોવા મળ્યું છે મને આશ્ચર્ય થાય છે કે સરકાર આવા નીતિ નિયમોનો ખાલી ઉલાળીયો કરવા માટે પેદા થઈ હોય એવું છે પાંત્રીસ વર્ષથી આવા મેળાઓ યોજવામાં આવી રહ્યા છે આવા મેળાઓમાં તમામ નીતિ નિયમોને ઉલાળીઓ કરી રહ્યા છે ફાયર સેફ્ટીના નિયમો કોઈ પડાતા નથી ખરેખર સ્ટ્રક્ચર આયા જ્યારે ઊભું કરવામાં આવે છે ત્યારે આરસીસી સ્ટ્રક્ચરો કરવાના હોય છે તે તમામ નીતિ નિયમો નેવે મૂકી અને માત્ર મોતના મલાજો ન જાળવી શકનારા આ ભારતીય જનતા પાર્ટી અને તેના સમર્થકોની સરકાર માત્ર ને માત્ર પૈસા ઉલેટવાનું કામ કરે છે અને ખરેખર આપણને દયા આવે છે હવે કે આને કેટલા માણસોના મરણ ઉપર રાજ કરવું છે આ સરકાર ગુજરાતના એક પણ બનાવનો કોઈ નોંધ લેતી નથી દેને જય હું તમને કહું સુરતનો શૈક્ષણિક કાંડ હોય મોરબીનો ઝુલતા પુલનો અગ્નિકાંડ હોય વડોદરાનો કાંડ હોય કે રાજકોટની ગેમ ઝોનનો કાંડ હોય માત્ર ને માત્ર મોત ઉપર ચાર લાખ રૂપિયાની માણસની કિંમત ગણી અને એને પૈસા આપી દે છે અને આ સરકાર અને એના સમર્થકો ભારતીય જનતા પાર્ટી સાથે પૂરેપૂરા સંકળાયેલા છે ધંધાદારી અધિકારીઓ પણ આની સાથે સંકળાયેલા છે તમામ અધિકારીઓ તમામ નીતિ નિયમોનું પાલન કરતા નથી તાજેતરમાં જ આજે બે ત્રણ દિવસ પહેલાં જે અમરેલીમાં ટ્રેનિંગ પ્લેન ઊભું થયું અને એ પ્લેનનું પણ જ્યારે ખરેખર ફરીવાર ત્રીજી ફેરી રનવે ઉપરથી ઉતરી ગયો હજી આ સરકાર મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે પચાસ માણસો ઉપર મળશે ત્યારબાદ આ સરકાર ચાર લાખ રૂપિયા દેવા માટે તૈયાર થશે અને આ સરકાર બેશરમી રીતે ખરેખર આવા નીતિ નિયમોનો ઉજાડ્યો કરી અને આવા ટાઇફા યોજી પ્રજાના ચિતામાંથી પૈસા કાઢી અને તેના સમર્થકોના પૈસા ભરી રહી છે જે સૌ જગજાહેર છે આ આરસીસી નથી ફાયર સેફ્ટીના સાધનો પ્રભુ તમામ નીતિ નિયમો છે ફાયરના સેફ્ટીના અહીંયા સાધનો હોવા જોવે સેફટી અધિકારીના તમામ નીતિ નિયમોના સર્ટિફિકેટ હોવા જોવે આરસીસી નું સ્ટ્રકચર ઉભું કરેલું હોવું જોઈએ વાયરિંગ અટે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર ના અભિપ્રાય હોવા જોઈએ આ તમામ નીતિ નિયમો ઉલ્લંઘન કરનારું જો કોઈ પાર્ટી હોય તો માત્ર ને માત્ર આ સરકાર અને તેના સમર્થકો અને અધિકારીઓ છે મારું નામ ઇરફાન ગુરેશી હું સાવરકુંડલા આવ્યો છું બાળકોને લઈને પણ આપણે તો સરકારની ગાઈડલાઇન પ્રમાણે આપને એમ ને કે આ સરકારની ગાઈડલાઈન પ્રમાણે છે એ આખું કોબા ઉપર ઉભું કરવું પડે પણ મેં હમણાં જોયું તો એ ખાલી ઓલા લાકડાના ઢેબા ઉપર છે પણ કેવા સગબોર કે જેમાં બસો બસો માણસો બેહે હવે એવા સગબોર ખાલી ઢેબા ઉપર રે તો એ સરકારે આ લોકોને પરવાનગી કઈ રીતની આપી છે મેં હમણાં જોયું નાવડી છે તો નાવડીમાં એ પણ એ રીતનું જ છે તો મારી તમે આવા આ રીતના આપી મંજૂરી કોઈ ગાઈડલાઈન ઉપર રહેતો નથી આમાં આપણે આની પેલા બનાવ રાજકોટ માં બનેલા વડોદરામાં બનેલા છે તો તમે હું બનાવ ની રાહ છો કે જાઓ મોટો બનાવ બને ને પછી સરકાર શ્રી આ ગાઈડલાઈન જોવાય ને આવ્યા ઉપરથી

ઢેબા જે રીતે આ છે આ એના ઉપર ઊભો છે કેમ કે અહીંયા સ્ટ્રકચરમાં આરસીસીનું બાંધકામ જોયું પણ આરસીસી નથી આ જો ચારેય તરફ લાકડાના ઢેબા મૂકી નાખવા ઊભું કરવામાં આવ્યું છે ને આ જે રીતે વિશાળ લગભગ ત્રીસ ફૂટ ઉપરાંતનો આ લગભગ ઝૂલો છે અને ઝૂલો જો ઉપરથી પડે તો કેટલી જાનહાની થાય કે કહેવું પણ મુશ્કેલ છે પરંતુ અમરેલીમાં જે રીતે તંત્ર દ્વારા પરવાનગી આપવામાં આવી છે અને આઈના જે અધિકારી છે પ્રાંત કલેક્ટર નાટિયા તેને પણ અત્યાર સુધી સચિવમાં છું તેવું જણાવ્યું હતું નું જવાબદાર મીડિયા સામે આવવાનો ઇનકાર કરી રહ્યા છે ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે હાલ આ મેળો છે એ મોતનો મેળો હોય કેવું લાગી રહ્યું છે ને લોકો નિર્ભયપણે અહીંયા મેળો માણી શકે તેવી સ્થિતિ નથી છતાં પણ તંત્ર દ્વારા અને પરવાનગી આપવામાં આવી છે ને કોઈ ગંભીર દુર્ઘટના ઘટે તેવી સંપૂર્ણપણે શક્યતા સેવાઈ રહી છે ફારૂક કાદરી ગુજરાત તકમરેલી